જો આ રેસ જારી આપણે આપણે રણમાં રહ્યું ને તડકો જેટલો હોય છે કે ગામમાં આપણે ચાલીસ ડિગ્રી તાપમાન હોય ને, અંબાના હિસાબે રહ્યું ને કેટલું ઢોરી ગયું હે, પાણી સેટ ઓલા લાગે. રામ ડાયરે મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. અને આપણે બપોર બપોરે જ બ્લોગ ચાલુ કરી નાખ્યો છે કે આપણે રણમાં રહ્યું ને તડકો જેટલો હોય છે કે ગામમાં આપણે ચાલીસ ડિગ્રી તાપમાન હોય ને તો અહીંયા આપણે પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય. એટલે રહ્યો ને તમારા માટે આપણે લોંગ વીડિયો નહીં બનાવી શકતા. તો આજ જો ફરીથી તમારા માટે એક બીજો નવો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. અને આપણા ડ્રાઈવરો માટે જો દૂધનો ચા લઈ લીધો છે, તો ચાલો જઈએ. અને આ રહ્યું જુઓ આપણે રેસ રહ્યો ને, રેસ ભરવાનું ચાલુ જ છે. આપણે આપણે શોર્ટ વિડીયોની અંદર તમને ક્લિયર નતા દેખાડી શકતા કે આ રેસ શું કામ આવે, તો અહીંયા જઈને તમને સમજાવ્યું કે આ રેસ શું કામ આવે. અને જુઓ અહીંયા આપણે બધું હવે છોડી લેવાનું હે. આ જુઓ આપણે બોર, અને જુઓ આ બધું આપણે અહીં મોટર આપણે છોડી લીધી છે. અને આ એવા બધું લઈ લીધું. અને આ બી બી ખાનાને આપણે મીઠું ભેગું કરી નાખ્યું છે. જુઓ તો ચલો જઈએ. તો આપણે પહોંચી ગયા હતા આપણા પાટે, જાકાને આપણું રેસ ભરાતો હતો નહીં. તો જોઈ લો આ ખાનાનો આપણે રેસ ભરાય છે. તો આપણે આ રેસ જાય રહ્યો. આપણે રહ્યા ને જો આ રેસ ભરાતો હતો ને, આમ જો આ જો ઢોરી આ બંબાના હિસાબે રહ્યો કેટલું ઢોરી ગયું હે, પાણી સેટ ઓલા લાગે ઢોરી ગયું હોય. કોક ખુલ્લો રહી ગયો હતો ને એટલે આપણે પાણી ઢોરી ગયું હોય. ચાલુ જ હતું. અને આપણાની અંદર ઉપર જઈને તમને દેખાડે. અને આ બધી જો રેસ ભરાય આપણે, જો બોલે એના ટ્રેક્ટરથી આપણે રેસ ભરાય. અને ચલો આપણે ઉપર જઈએ. આપણે ઉપર જઈને તમને દેખાડું કે કેવી રીતનો રેસ ભરાય છે. તો ચાલો જઈએ. અરે જો આ સીડી છે, આપણે આપણે ટાંકાની ઉપર આવી ગયા હતી આ સીડીઓથી ને. અને જો આપણે ટાંકો ભરવાનું ચાલુ, તમને દેખાડું. અને જુઓ, અરે જો આપણે ટાંકો ભરવાનું ચાલુ હોય, ના પડે. જો આપણે ટાંકો ભરવાનું ચાલુ હોય આપણે. અને આ જો લપસી ખાલી કેવું હોય આમ જુઓ તો ખરી યાર તમે. જો આ ટાંકો ભરવાનું ચાલુ, જો આ રેસ જારી આપણે. ચાલો તો આપણે હવે જઈએ અને તમને પેલા મીઠું દેખાડી દઈએ. આપણે ઘરે જતા હતા ને તમને મીઠાના પારો દેખાડતું ફરીથી. જો આ રહ્યો આપણે મીઠાનો પારો. અને આ આપણે બાઇક લઈને હવે જવાનું આપણા ઘરે. ચાલો તને જઈએ આપણા ઘરે બાજુ આવતા રહી ગયા. અને આપણા બાઇક માટે કેવી આવે ખબર હે? તમે રણમાં રહ્યો ને આપણે પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે અને ધૂપ તો આવે, ખાલી પવન યાર આવે છે રણમાં. જો ખાલી તમે.
ફાઇનલી આપણે જો સાફરે પહોંચી ગયા છીએ અને જો આ સોલર બધી આપણે. અને અહીંથી આપણો વિડીયો ખતમ કરીએ છીએ, તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરતા જાજો.